આમ તો ગુજરાત સરકાર પોતાના આદિવાસીઓના હિતની વાત કરે છે, આદિવાસીઓને વનબંધુ જેવા નામો આપે છે, પરંતુ આ જ આદિવાસી જ્યારે આદિવાસી બાળકોના જ્યારે ભણવાની વાત આવે છે ત્યારે તેમને જે સુવિધા મળવી જોઈએ તેવી પૂરતી સુવિધા આપતી નથી. જોઈ લો આ દ્રશ્યો. આ દ્રશ્યો છે આદિવાસી વિસ્તારના, છોટાઉદેપુર વિસ્તારના, જ્યાં બોડેલીથી ખાટિયાવાસનો જે આ એકદમ રસ્તો સાંકડો છે. વિચાર કરો કે આટલા સાંકડો રસ્તો છે, કાચો રસ્તો છે, તેમાં માત્ર એક બસ આવે છે, એક એસટી બસ આવે છે, જેમાં એકસો એંસી જેટલા બાળકો જ આ એસટી બસ પર નિર્ભર રહેતા હોય છે. ત્યારે કલ્પના કરો કે આ એક બસમાં એકસો એંસી બાળકો બેસે તો કેવી રીતે બેસી શકે? જેટલા બાળકોને જગ્યા મળે તેટલા બાળકો બેસે છે. કોઈ બાળકો લટકીને જાય છે, શ્વાસ ન લઈ શકે તેટલી જગ્યામાં આ બાળકો જતા હોય છે. જે બાળકો બાકી રહે છે તે છકડા જેવા ખાનગી વાહનો પર આધારિત રહે છે. હવે હવે આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો એવા છે કે એક સાંકડી સડક છે, રસ્તાની બંને તરફ ખાઈ છે. બસ એટલા સાંકડા રસ્તામાંથી ફૂલ્લી ઓવરલોડેડ પસાર થઈ રહી છે. કલ્પના કરો કે આ બસ જો પલટી જાય તો આ બાળકોની શું હાલત થાય? ત્યારે એસટી તંત્ર જ્યારે કોઈ સરકારી કાર્યક્રમો હોય છે ત્યારે જોઈએ તેટલી બસો બસોની કતારો લગાવી દેતી હોય છે, પણ અહીં એ આ બાળકો માટે એક વધારાની બસની વ્યવસ્થા ના થઈ શકે. આ સવાલ આ વીડિયો જોયા બાદ દરેકને થઈ રહ્યો છે.